દાંત કાઢે તારા મમ્મી કે તારા રીહાણી છે હો. હા, દાંત કાઢે એ બટકું ભરી ગઈ. વિડીયો વિડીયોમાં કપડા પલળ નાખ્યા મારે કે મહેનત બાકી બાદ જે આખો કેટલા ધોયા સુકાઈ ગયા તો પલળ નાખ્યા વળી તેના કારણે. જય માતાજી બધા મિત્રો, તો કેમ છો? મજામાં છો? મજામાં રહેવાનું સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. તો એ તો વરસાદની એક લહેર થઈ ગઈ છે, ત્રણ રાત એક ધારો વરસાદ પડેલો, એટલે કહેવું હોય ને કે ચમલો કાળો કેર વર્તે એ ટાઈપનો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. એટલો વરસાદ વાળો ત્રણ દિવસથી એક ધારો લગાતાર વરસાદ છે. અત્યારે થોડીક વાર વી સામે મળ્યો છે અને જો અત્યારે બે ત્રણ દિવસથી સૂરજ નારાયણ હવે દર્શન થાય એ વાદળ પાછળ નીચે છુપાયેલા હે. હજી તમને બતાવી દઉં કે કેવું જો તો પાણી જો બાવળ એટલે પાલેમાં પાણી જ ભર્યું એ હે ને, ગરું ને પાણી કંઈક. અને આપણે આ જગ્યા સાથે ઘણી ફેરા વિડીયો લઈને આવ્યા કે વરસાદ જાય થશે ને ત્યારે બધે પાણી ભરી જશે. જોઈ લો, આવી ગયું ને પાણી આ સરોવર. આપણે કઈ જગ્યાએ જગ્યાએ ઉપર વિડીયો બનાવતા એટલે પર પાણી આવી ગયું, એટલે આ ભરી જવું ભરી જવાનું હોય. વરસાદ ત્રણ દાડાથી એટલો બધો વરસ્યો કે ભૂકા કાઢી નાખ્યા, ભારે વરસાદ પડ્યો. અને તમારે હેક નહીં કમેન્ટ કરજો. આ તો વરસાદે સોતા કાઢે ત્રણ દિવસથી નતો આવતો ત્યાં સુધી કંઈ ના આવ્યો, આવે એટલે ભૂકા બોલાવી નાખ્યા વરસાદે. એટલા જ માટે આપણે ખાસ જાય કે કેવો વરસાદ જોયા કે કેટલું પાણી આવી ગયું. અત્યારે જુઓ અહીંયા બધે પાણી ભરી ગયું ને, એટલે વરસાદ એક સારામાં સારી લહેર કરી નાખી. ના આવતો ત્યાં ના આવ્યો, જ્યારે આવ્યો ને ત્યારે સોતા કાઢી નાખ્યા, ભૂકા બોલાવી નાખ્યા વરસાદે તો બધે પાણી આવતું ગયું. પેલા આપણે જોવા માટે કેટલું પાણી એક આવ્યો, કેટલું ભરી ગયું. સારામાં સારો વરસાદ પડી ગયો. બાકી તમારે હેકને કમેન્ટ કરજો બાકી આપણે તો સારામાં સારો થયો વરસાદ. જોઈ લે બધા ભલે તો બનાવી રહેજો વિડીયો, કન્ટિન્યુ રહેજો. બાકી આપણે તમને બતાવું કે જો વરસાદે કંઈ નુકસાન તો નથી કર્યું, પણ વરસાદ સારામાં સારો થયો. બધા લોકો કહેતા ને કે વરસાદ થાય તો વરસાદ થાય તો સારો થઈ ગયો ફાઇનલ. નહીં મુકતા કહેતી ને બહુ વરસાદ જોઈએ થઈ ગયો ને. હવે
કાલ તો આખો દિવસ
કાલે કામ નહીં થાય ને તો કામે કંઈ નહીં થતું હોય ને
હે કામ હતા.
આપણે કામે શું હોય.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો?
શું કામ કર ચાલો?
લહણ ફોલે.
શું બનાવવાનું?
સોરામ શાક.
સોરાન શાક બનાવવાનું? બીજું કંઈક ના બનાવે? ગોટા વોટા સાલો વરસાદ મજા આવે ખાવાની, વરસાદમાં ખાવાની.
બનાવવાના બનાવ.
મને ચા આવડે, તને હાર આવડે. એમ કે ડોગરી વાળા માટે કઈ ગોટા વરસાદમાં ખાવાની મજા આવી જાય. એને ખાવા
ખાવાનું.
શું બનાવવાનું કે તું કઈ બનાવવા તો યાદ કર.
શાક રોટલા શું બનાવવાનું?
મને એમ કે સમોસા ક્યારેક શું બનાવવાનું? આપણે ક્યાં સમોસા બનાવ્યા હતા મેં મુકતા મુકતા વારતા નતા આવડતા, મેં મારે વારી આલો પડ્યા હતા. હવે શીખી જઈશ પણ સારામાં સારો વરસાદ થઈ ગયો. મુક્તાનું કામકાજ ચાલુ છે, બનાવે છે શાક. અત્યારે ત્રણ દાડાથી વરસાદ એક ધારો વરસેરો. અને બીજું જો આપણે હવામાનની વાત કરીએ તો જીવને એવું હે ચાર મસ્ત કામ આવી ગયો હોય, કારણ આપણે અને આપણે ઘરે જોયા કારણ કે આખો દી વરસાદ આ થોડોક વળી વિહામો અને કાલે ચાલુ થયું સવારથી બે દિવસ તો લાઇટ પણ નથી, બધી તકલીફ હતી એવું હતું. જો અત્યારે કડ કાઢ્યો સૂરજનારાયણ થોડા થોડા દેખાય એ વાદળ ટાંકી નાખ્યા. હજુ વરસાદ જેવું છે વાતાવરણ, કાંઈ નક્કી નહીં ક્યારે વરસાદ આવી જાય, કારણ કે હજી તો બે મહિના બાકી વરસાદના. પંખીઓ માટે અને પશુઓ માટે વરસાદ આવે એટલે આમ તો સારું હોય, પણ બહુ વરસાદ નુકસાન કરી નાખે એમને. કરી જોઈએ કે શું કામકાજ ચાલુ. મુક્તા બનાવે તો રોટલા આવે જો શેના બનાવ્યા આવે તો
ગવાના બનાવીને બાજરી.
બાજરીના ગવાના બે ના બનાવી નાખ્યા. શાક શાનું બનાવ્યું?
સોરામ.
ચોરન શાક બનાવ્યું. કેટલા વાગે બનાવ્યું ખબર છે? કેટલા વાગે? અને પાન પણ હે કે નવ વાગે તો બનાવી નાખ્યું જમવાનું તો બપોરના બપોરના રોટલા આટલું બધું વહેલું તો બીજું કામ થાય ને
ચેટલા વાગ્યા છે? તો હું તો એટલું તો
નિવ્યા તો એટલે એટલે જો વળી પાછો વરસાદ ચાલુ થઈ ગયો.
આપણે ઝાડ ને છે ઉભા એટલા video બનાવે કે ના બને, કારણ કે છાંટા આવે વધારે પડી જાય, ખોટા શરદી ના કરાય, કારણ કે ત્રણ દાડાથી ઘણો વરસાદ આવે, આમ ઠંડુ વાતાવરણ હવામાન તો છે જ. જો હજુ પાછો વરસાદ ચડી ગયો બાજુ, ફરી પાછો ગારો પાણી કરી જતો રહ્યો વરસાદ. મને એવું લાગે કે વરસાદ છે ને ઘરે નહીં હાલે, ખોલે નહીં હાલે, જાશે નહીં તો નતો આવે. આપણે કહેતા વરસાદ આવે તો સારું, હવે આવી ગયો એટલે એમ કહી જાય તો સારું. બધા લોકોને એવું કેવું, મારે એકલા એવું કેવું નથી. હા, હવે જો મુકતા શું કરે છે, સુતા હો. આવતા હતા તાર વરસાદ ચાલુ થઈ ગયો હતો ને એટલામાં તો આપણા કપડા બધા પલળવા માંડ્યા હતા. બાએ કપડાં પડ્યા હતા, બધા સુકાતા હતા, નહીં ધોઈને આવ્યા હતા મુકતા, એટલે હું લેવા ના ગયો એટલે મુકતા તો માણસ રીને થઈ ગયું. રીસાઈ જઈએ રીસાડી
લઈ લેવું છે.
મને કે વરસાદ લીધા નહીં. હું એ શું કરતી ખબર હે, હુતી હતી ના એ થાકી હતી, થાકી ગઈ હતી કામ કરી કે વાંધો નહીં, પલળી ગયા પલળી ગયા, રહી ના ચડાવવાની. એટલે એટલી બધી રીવી સડી જાય, કારણ કે મનાવી લેશે. ખાલી કહેતી હતી કે કપડાં લઈ લીધા, પલળી ગયા. તો આપણે family vlog છે, મજા આવે, આનંદ આવે, જોતા રહો, કમેન્ટ કરતા રહો. વરસાદ આવે વળી પાછો થાકી જી લાગે, આરામ કરે. જો જો સવારથી વહેલી ઉઠે, ચા બનાવે. આ તો મેં ચા બનાવ્યો હો, એટલે રહી નહીં ચડાવવાની. કને બનાવ્યો તો આપણે? હા, જો બનાવી લીધે. પતિ પત્નીમાં આનંદ હોવો જોઈએ, રાખવો જોઈએ, બધું ઝઘડે ખરી, બધું થાય, રીહ ના થાય, બાકી પ્રેમ હોય ને બધું થાય. તો અત્યારે બારે વરસાદ ચાલુ જ છે, વરસાદ તો નહીં આવતો, ખુલ્લું આસમાન કરી નાખી જો વળી પાછો. થોડીક વાર વરસાદ આવે, વળી પાછો જતો રહે, ઘડીક ઘડીક આવે ઘડીક જાય વરસાદ. શું કરવાનો વરસાદ ને? થોડોક આપણે આગળ જ જોયા, જો વરસાદ આવે એટલે આવતો, આસમાન તો ખુલ્લું જ છે, કંઈ નથી વરસાદ જેવું. થોડીક વાર આવ્યો, ગારો પાણી કઈ જતો રહ્યો વરસાદ. બોલો, જતો રહ્યો વળી પાછો વરસાદ આવીને પલાળી પલાળી ગારો પાણી કરે. આ જો મુકતાના લુગડા હુકાય ના લીધા નહીં, આમાં તો બધા પલળી ગયા વળી પાછા. એમાં ઈશાણી મારે નિવ્યા શું કરે ભાઈ? ચીપટી આવશે તને બેટા, ત્યાં શરદી થઈ ગઈ.
રીહીન ઉતી જુઓ, જો કપડાં ના લીધા એમાં તો. નિયાંશ આમ બોલાવે જો, એ નિયાંશ તમે બોલાવે રી થોડ હટે થોડ તમે કે જા તાર મમ્મી કે જા જા. હા, એને ચા હે ઉપર નહીં નીચે જો ખાટલા નીચે. હા, પકડ, બટકું ભરી જવાનું હોય. હે આયો. હા, જો દાંત ઘટે, દાંત ઘાટજી કે દાંત ઘટે, દાંત ઘટે તારા મમ્મી કે તારા મમ્મી રિહાણી છે હો. હા, દાંત ઘટે, એ બટકું ભરી ગઈ. મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ. જો વળી પાછળ તડકો નીકળ્યો. આ તો બસ બતાવો જો વરસાદ જતો તડકો વળી પાછો નીકળી ગયો. હા, ઘડીક વરસાદ જાય ઘડીક આવે ને તડકો નીકળે, શું છે આ બધું? તડકો નીકળી ગયો વળી પાછો. ઘડીક ગરમી ઘડીક ઠંડી ને ઘડીક વરસાદ ને તડકો ને બધું. તે વળી પાછો વરસાદ નહીં, તડકો નીકળ્યો તો આવી જવાનો પાછો. આમાં તો અમુક ટાઈમે ટોકા પડ્યા, બૂમ પડી ઘણી એકલી હતી એટલે કહ્યું કે લઈ લેજો, હું લેવા ના ગયો એટલામાં તો પલળી ગયા. એટલે આમ થોડાકમાં તો વળી પાછું એટલે પોગતા પોગતા પલળી ગયા. તમે જો કે આટલા આપણે વીડિયો બનાવતા હતા, મને કંઈ ખ્યાલ નહોતો કે આપણે કપડાં સુકાયેલા. વરસાદે પહોંચ આવતો ઘણો. હા, વરસાદ તમે રીહણા કાઢી નાખો મારા મુકતા વચ્ચે તો મુકતા રહી જીતી. વાંધો નહીં, આપણે મુકતા તો મનાવી લીધી, કારણ કે હોય ઘરે કેવું તો રીહણા બીણા થાય. શું ગુસ્સે થઈ હતી, કારણ કે તમે વીડિયો વિડીયોમાં કપડાં પલાળ નાખ્યા, મારે કે મહેનત બાકી બાદ જે આખો ચેટલા ધોયા સુકાઈ ગયા તો પલાળ નાખ્યા વળી તેના કારણે. તો અત્યારે તો વાતાવરણ જો કરી નાખો. બાકી તમારે વરસાદ કેવો હોય તે ઘણો પડો. અત્યારે આપણે તમે બતાવી દીધું લાઈવમાં પાણી સરમ સરોવર સરોવરમાં ભરી ગયું અને પાછું અત્યારે આપણે ઘરે જ છીએ. તો જય માતાજી, સપોર્ટ કરતા જજો. Family vlog, village vlog, ગામડાથી વ્લોગ કેવા લાગે એ કમેન્ટ કરતા જજો. અત્યારે આટલું જ.